અમરેલીના બગસરામાં સફાઈ કામદારોનો મામલો સામે આવ્યો. વિવિધ પ્રશ્નોને લઈ નગરપાલિકા ખાતે પહોંચ્યા. નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી. પ્રશ્નોની માંગ પૂરી કરશે તેવી બાહેધરી આપી છે.
હાલ બગસરા નગરપાલિકા સામે એક મહિના પહેલા અગાઉ સુખદ સમાધાન થયેલું હતું. તેના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રીની ઢીલી નીતિના કારણે ફરી વખત બે દિવસ પહેલા મેં અલ્ટિમેટમ આપ્યું હતું કે જો બે દિવસમાં અમારા પ્રાણ પ્રશ્નો હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને સફાઈ કામગીરી બંધ કરવાની ફરજ પડશે. તો તેના ભાગરૂપે જે અમારી માંગ હતી કે રહેભાઈ નોકરી હોય, કોન્ટ્રાક્ટ પ્રથા જે સિસ્ટમ હતી ત્યારે લઘુત્તમ વેતન આપવું, આ દરેક માંગ અત્યારે નગરપાલિકા અમારે સ્વીકારી લીધી છે.
અત્યારે બગસરા નગરપાલિકામાં સફાઈ કામદારના યુનિયનના આગેવાનો બધા અને બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એક રજૂઆત લઈને આવ્યા હતા. આજથી દોઢ બે મહિના પહેલા જ્યારે એને ઉપવાસ આંદોલન કર્યું હતું ત્યારે અમે જે વચનથી બંધાયેલા હતા એ વચનમાં થોડાક મુદ્દામાં ડિસ્પ્યુટ હતો, એટલે થોડીક ચર્ચા વિચારણા કરતા અમે આવતી એક આઠથી એના જેટલા મુદ્દા પેન્ડિંગ હતા એ બધા અમે સોલ્વ કરી નાખ્યા છે. પછી એનું લઘુત્તમ વેતન હોય, રહેમરાય નોકરી હોય, કોઈ બી મુદ્દા હોય, એ લોકો રાજી ખુશીથી એગ્રી થઈ અને અમે આજ સમાધાનની પ્રક્રિયા પૂરી કરેલ છે અને રાબેતા મુજબ કોઈ હડતાલ કરેલ નથી અને નોકરી ચાલુ જ છે એ લોકોની, એવું અમે નગરપાલિકામાં બેહીને સમાધાન કરેલ છે.
ગુજરાતના પ્રદેશ પ્રમુખ હાલ બગસરા નગરપાલિકા સામે એક મહિના પહેલા અગાઉ સુખદ સમાધાન થયેલું હતું. તેના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રીની ઢીલી નીતિના કારણે ફરી વખત બે દિવસ પહેલા મેં અલ્ટિમેટમ આપ્યું હતું કે જો બે દિવસમાં અમારા પ્રાણ પ્રશ્નો હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને સફાઈ કામગીરી બંધ કરવાની ફરજ પડશે. તો તેના ભાગરૂપે જે અમારી માંગ હતી કે રહેભાઈ નોકરી હોય, કોન્ટ્રાક્ટ પ્રથા જે સિસ્ટમ હતી ત્યારે લઘુત્તમ વેતન આપવું, આ દરેક માંગ અત્યારે નગરપાલિકા અમારે સ્વીકારી લીધી છે.
અત્યારે બગસરા નગરપાલિકામાં સફાઈ કામદારના યુનિયનના આગેવાનો બધા અને બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એક રજૂઆત લઈને આવ્યા હતા. આજથી દોઢ બે મહિના પહેલા જ્યારે એને ઉપવાસ આંદોલન કર્યું હતું ત્યારે અમે જે વચનથી બંધાયેલા હતા એ વચનમાં થોડાક મુદ્દામાં ડિસ્પ્યુટ હતો, એટલે થોડીક ચર્ચા વિચારણા કરતા અમે આવતી એક આઠથી એના જેટલા મુદ્દા પેન્ડિંગ હતા એ બધા અમે સોલ્વ કરી નાખ્યા છે. પછી એનું લઘુત્તમ વેતન હોય, રહેમરાય નોકરી હોય, કોઈ બી મુદ્દા હોય, એ લોકો રાજી ખુશીથી એગ્રી થઈ અને અમે આજ સમાધાન.